Project pravrutti book dhoran eight, પાના નંબર ચુમ્માલીસ, project પ્રવૃત્તિ અઢાર, My Report. તમારી શાળામાં સ્વાતંત્ર્ય દિન, બાળમેળો, ગણિત વિજ્ઞાન પ્રદર્શન, શિક્ષક દિન જેવી ઉજવણીઓ થતી હશે. ગામમાં હોળી, દિવાળી અને ઘરમાં કથા, પૂજન અને તહેવારોની ઉજવણી થતી હશે. આવી ઉજવણીમાં તમે ઉત્સાહભેર ભાગ લેતા હશો. અહીં તમારે આવી વિવિધ ઉજવણીઓમાંથી કોઈ એક ઉજવણીમાં તમે શું શું કર્યું, તમને કઈ કઈ બાબતો જાણવા મળી તેવી દરેક બાબતોને સમજાવતો અંગ્રેજીમાં સરળ અને સાદો એક રિપોર્ટ, જેને આપણે ગુજરાતીમાં અહેવાલ કહીએ છીએ, તે અહેવાલ લખવાનો છે. આ અહેવાલમાં ખાસ તમે શું કર્યું તે અગત્યનું હોવાથી તે લખશો. તમે અંગ્રેજીમાં લખેલ આ રિપોર્ટ તમારા મિત્રોને વાંચી સંભળાવશો અને મિત્રનો રિપોર્ટ પણ વાંચશો. ગઈકાલે જ આપણી શાળામાં બાળમેળાની ઉજવણી આપણે કરી. બાળમેળાને આપણે લાઈફ સ્કિલ મેળો પણ કહીએ છીએ, તો તેનો રિપોર્ટ આપણે તૈયાર કરીએ. લખીએ આપણે બાલમેલા અને સાથે સાથે લાઈફ સ્કિલ મેળા આવું પણ આપણે કહીએ છીએ. રિપોર્ટ લખીએ. A Bal Mela was organized in the Shri Mahatma Gandhi Primary School on third August બે હજાર ચોવીસ. બાળમેળાનું આયોજન શ્રી મહાત્મા ગાંધી પ્રાથમિક શાળામાં થયું હતું. ક્યારે? ત્રીજી ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ. All T E A C H E R S all teachers, students and their parents were present. શિક્ષકો, બાળકો અને તેમના વાલીઓ હાજર હતા. An array of stalls with a variety of mouth watering food items and exciting games were the main attraction of Bal Mela. An array of stalls એટલે કે બધી જે દુકાનો હતી એની ગોઠવણી એવી રીતે કરવામાં આવી હતી કે અલગ અલગ પ્રકારની વેરાયટી જમવામાં અને સાથે સાથે અલગ અલગ પ્રકારની ગેમ્સ પણ હતી. અને જે જમવાની સ્ટોલ હતી એ કેવી હતી? મોંમાં પાણી આવી જાય એવું સરસ મજાનું ફૂડ હતું. An array of stalls with a variety of mouth watering food items and exciting games were the main attraction of the Bal Mela. મોંમાં પાણી આવી જાય તેવા નાસ્તાની સ્ટોલ હતી અને અલગ અલગ પ્રકારની ગેમ્સ હતી, એ મેઇન આકર્ષણ હતું આપણા બાળમેળાનું.
The kids enjoyed play activities. બાળકોએ રમતની પ્રવૃત્તિઓમાં ખૂબ આનંદ મેળવ્યો. Children took part in various games also. બાળકોએ અલગ અલગ પ્રકારની રમતમાં ભાગ પણ લીધો. In the Mela in the Mela music and dance corner In the Mela, music and dance corner was also included. એટલે કે મેળાની અંદર આપણે મ્યુઝિક અને ડાન્સ કોર્નર પણ ગોઠવેલું હતો. Bal Mela and life skill Mela is a fun tour for the participating children and an opportunity for his overall development. સમજી લઈએ. બાળમેળો અને લાઈફ સ્કિલ મેળો જેને આપણે કહીએ છીએ એ fun tour for the participating children, એટલે કે બાળકો માટે ફૂલ એન્જોયમેન્ટવાળો ભાગ છે, and an opportunity for his overall development, અને તેના જીવનમાં એક કંઈક નવું શીખે કંઈક એવું ડેવલપ થાય એની એક એને ઓપોર્ચ્યુનિટી પણ મળે છે. ફરીથી જોઈ લઈએ. Bal Mela and Life Skill Mela is a fun tour for the participating children and an opportunity for his overall development. Group attitude is developed. Group attitude is developed એટલે કે સમૂહમાં બાળકો કાર્ય કરી શકે એ પણ એનામાં ડેવલપ થાય છે. Thinking power is developed. બાળકોમાં વિચારવાની શક્તિ પણ ડેવલપ થાય છે. આજે છે એ બાળમેળાના ફાયદા છે. We all had a lot of fun. અમે બધાએ બાળમેળામાં ખૂબ મજા કરી. હવે આખું જોઈ લઈએ. A Bal Mela was organized in the Shri Mahatma Gandhi Primary School on third August two thousand twenty-four. All teachers, students and their parents were present. An array of stalls with a variety of mouth-watering food items and exciting games were the main attraction of Bal Mela. The kids enjoyed play activities. Children took part in various games also. In the Mela, music and dance corner was also included. Bal Mela and Life Skill Mela is a fun tour for the participating children and an opportunity for his overall development. Group attitude is developed. Thinking power is developed. We all had a lot of fun.